नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
છેલ્લા બાર વર્ષથી આપણા પાટીદાર પાટીદાર સમાજની અંદર માંડવી પાટીદાર સર્વોદય ટ્રસ્ટ અને સમાજ વચ્ચે વિવાદ ચાલે છે. આ અંગેની એક ક્લિપ કેન્દ્રીય સમાજે બહાર પાડી છે, જે સત્યથી વેગળી છે અને આજે સત્યને ઉજાગર કરવા માટે મારે આ ક્લિપ બનાવવાની જરૂર પડી છે. છેલ્લા દસ બાર વર્ષથી આપણી જ્ઞાતિજનોમાં માંડવી હોસ્ટેલ પ્રકરણે ખૂબ વિવાદ ચાલે છે, જેને કારણે આપણા સમાજને ખૂબ ભયંકર નુકસાન થયેલ છે. સમાજે વિકાસની ગતિને મંદ કરી દીધી છે માત્ર એક નાના નાના કારણોસર, અને આ વિવાદને સમાજમાં ગેરમાર્ગે દોરવા માટે સમાજ એક નવી ક્લિપ ચલાવે છે, જે સદંતર સત્યથી જૂઠું છે, સદંતર અસત્ય છે. એની સ્પષ્ટતા કરવા માટે આજે મારે આજે ખુલાસો કરવા માટે હું ક્લિપ બનાવું છું, જે જ્ઞાતિજનો ખાસ સાંભળવાની જરૂર છે. માંડવી શિક્ષણ માટે કચ્છ જિલ્લાનું સારામાં સારું સ્તર ધરાવતું એક ઠેકાણું છે, જ્યાં સારામાં સારી સ્કૂલો છે અને આપણા વિસ્તારના પાટીદારના ભાઈઓ જે છે એમને સારું શિક્ષણ મળે એ હેતુથી માંડવીની અંદર એક આપણું છાત્રાલય હોવું જોઈએ એવી એક કલ્પના આપણા વડીલોએ કરી. માંડવીની અંદર આવેલ આપણી સમાજની સમાજવાડીમાં ત્યાં એક જમીન છે, એ જમીનમાં પણ છાત્રાલય બાંધી શકાય એવી શક્યતાઓ જોતા માંડવી વિસ્તારના ભાઈઓએ કેન્દ્રીય સમાજને અપીલ કરેલ કે આ જગ્યાએ જો છાત્રાલય બાંધવામાં આવે તો આપણા વિસ્તારના અને આપણા સમગ્ર કચ્છના રહેતા વિદ્યાર્થીઓને માંડવીમાં સારામાં સારું શિક્ષણ મળી શકે. એ ઉદ્દેશ્યથી માંડવી વિસ્તારના ભાઈઓએ કેન્દ્રીય સમાજને આ અંગે રજૂઆત કરેલ, પરંતુ તે દરમિયાન નખત્રાણામાં કન્યા છાત્રાલયનું બાંધકામ ચાલુ હોતા માંડવી ખાતે હોસ્ટેલ બનાવી શકવાની સંભાવના કેન્દ્રીય સમાજે નકારી અને તેમને જણાવેલ કે ત્યાં તમે લોકો ફંડ એકત્ર કરી અને ત્યાં તમારું હોસ્ટેલ બનાવી શકો છો. ત્યારે માંડવી વિસ્તારના ભાઈએ વિચાર્યું કે અહીંયા હોસ્ટેલ તો બનવી જ જોઈએ, કદાચ કેન્દ્રીય સમાજ એનો સપોર્ટ ન કરે તો કાંઈ વાંધો નહીં, પણ આપણે જો પાવર આપે ફૂલ તો આપણે ત્યાં બનાવી શકીએ. અને એ સંદર્ભમાં કેન્દ્રીય સમાજ પાસે અરજી કરી કે અહીંયા અમે બનાવવા માગીએ છીએ અને એ પ્રમાણે એમણે કેન્દ્રીય સમાજે પૂરેપૂરા પાવર આપ્યા કે તમે ફંડ પણ એકત્રિત કરો, વહીવટ પણ તમે એનો ચલાવો અને સાર સંભાળ પણ તમે રાખો. અને એ અનુસંધાને ત્યાં નાનજી વેજી છાત્રાલયનું બાંધકામ કરવામાં આવ્યું, જ્યાં માંડવીના વિસ્તારના બધા ભાઈઓએ ફંડ એકત્ર કરીને એ વિદ્યાલય બનાવ્યું. દરમિયાનમાં આ વિદ્યાલય નાનું પડતા અને છોકરીઓ માટે પણ હોસ્ટેલ બનાવવાની જરૂર જણાતા માંડવી વિસ્તારના ભાઈએ વિચાર્યું કે ચલો આપણે બીજી એક જમીન લઈએ, અને એ પ્રમાણે આપણા મુરબ્બી શ્રી નારાયણભાઈ રામજી પોકારે એક જમીન લીધી માંડવીમાં, જ્યાં અત્યારે લખોજી દોડ છાત્રાલય છે ત્યાં ત્યાં સાત લાખ રૂપિયાના ખર્ચે એ જમીન લીધી અને એ સમાજ પાસે રજૂઆત કરી કે મેં આ એક જમીન લીધી છે અને કેન્દ્રીય સમાજ આનું પેમેન્ટ કરે તો આપણે આ જમીન લઈ શકીએ. પરંતુ આ વખતે પણ કેન્દ્રીય સમાજે આ ફંડ આપવાની અસમર્થતા જાહેર કરી. ત્યારે નારાયણભાઈએ માંડવી વિસ્તારના ભાઈઓને અપીલ કરી કે આ ખરેખર લેવા જેવી વસ્તુ છે અને ખરેખર આપણા વિસ્તારના છોકરાઓ માટે, સમગ્ર પાટીદાર સમાજ માટે ખૂબ ઉપયોગી થશે, એટલે એ આપણે વસ્તુ લેવી જોઈએ. ત્યારે માંડવી વિસ્તારના ભાઈઓ જે મુંબઈ વસે છે મેન, એમણે બધા ભેગા થઈને ફંડ કરી અને આ જમીન લીધી અને આ જમીનનો દસ્તાવેજ શ્રી કચ્છ કડવા પાટીદાર માંડવી નિર્માણ સમિતિના પ્રમુખ અને મંત્રીના નામે આનો દસ્તાવેજ કરવામાં આવ્યો. આ છે એ દસ્તાવેજની કોપી, જે કોપીમાં માંડવી વિસ્તારના નિર્માણ સમિતિના પ્રમુખ અને મંત્રીના નામે આ દસ્તાવેજ થયેલ છે. આ પ્રોપર્ટીની અંદર કેન્દ્રીય સમાજે ફંડ પેટે એક પણ પૈસો આપેલ નથી, દરેક પૈસો માંડવી વિસ્તારના ભાઈઓએ આપેલ છે. હવે આ જમીન જે ખરીદ કરવામાં આવી ત્યાં હોસ્ટેલ નિર્માણ માટે પણ પૈસાની જરૂરત પડતા કેન્દ્રીય સમાજને અપીલ કરવામાં આવી, પણ કેન્દ્રીય સમાજે રેગ્યુલર પૈસા આપવા માટેની અસમર્થતા વ્યક્ત કરી. ત્યારે માંડવી વિસ્તારના ભાઈઓએ ભેગા મળી અને આ છાત્રાલયનું નિર્માણ કર્યું અને આ નિર્માણ કર્યા પછી આ જ છાત્રાલયમાં સ્કૂલ શરૂ કરવી જોઈએ એવું નક્કી કર્યું. એનું કારણ એ છે કે માંડવીમાં એજ્યુકેશનનું પ્રમાણ બહુ સારું હોય. હવે બહારથી આવતો વિદ્યાર્થી, માનો કે દયાપરથી કોઈ વિદ્યાર્થી આવે છે, એને આપણે માંડવી હોસ્ટેલમાં એડમિશન આપી શકીએ પણ સ્કૂલમાં એડમિશન ના આપી શકાય, કારણ કે સ્થાનિક લોકોને પહેલી એડમિશન આપવું એવું ત્યાં નક્કી કર્યું. એટલે આપણા વિદ્યાર્થીને જે અહીંયા હોસ્ટેલમાં સગવડ મળે પણ સ્કૂલ ન મળે તો સ્કૂલ પણ આપણે બનાવવી જોઈએ એવું નક્કી કરવામાં આવ્યું. અને આ અનુસંધાને જિલ્લા શિક્ષણ અધિકારીને અરજી કરી અને જિલ્લા શિક્ષણ અધિકારી પાસે અરજી કર્યા પછી એવું જાણવા મળ્યું કે માંડવી તમારી જે નિર્માણ સમિતિ છે એ તો અસ્થાયી સમિતિ છે, એટલે કોઈ પણ સ્કૂલને ચલાવવા માટે તમારે સ્થાયી સમિતિ હોવી જોઈએ અથવા સ્થાયી રજિસ્ટર્ડ ટ્રસ્ટ હોવું જોઈએ. એટલે આ અનુસંધાને સ્થાયી રજિસ્ટર્ડ ટ્રસ્ટ કરવું એવું નક્કી કરવામાં આવ્યું અને પાટીદાર સહોદય ટ્રસ્ટની રચના કરવામાં આવી. હવે આ પાટીદાર સહોદય ટ્રસ્ટની રચના કર્યા પછી આની જે પ્રોપર્ટી હતી એને તો ટ્રસ્ટમાં ટ્રાન્સફર કરવી જ પડે, એટલે તલાટી પાસે એની એપ્લિકેશન કરવામાં આવી, તલાટીએ એને મંજૂર કરી. ત્યાર પછી મામલતદાર પાસે એને અરજી કરી, એણે પણ એને મંજૂર કરી. એવી રીતે નગરપાલિકામાં આના નામે જ ઓલરેડી ટ્રાન્સફર થઈ ગઈ ટ્રસ્ટ સર્વોદય ટ્રસ્ટના નામે. હવે જેવી આ વસ્તુની કેન્દ્રીય સમાજને જાણ થઈ એટલે કેન્દ્રીય સમાજે આ એન્ટ્રી તમે ખોટી રીતે પાડી છે એવો દાવો કરીને ડેપ્યુટી કલેક્ટર મુન્દ્રાને રજૂઆત કરી. ત્યારે ડેપ્યુટી કલેક્ટરે બધા દસ્તાવેજો ચકાસતા એને એમ લાગ્યું કે આ એન્ટ્રી તો બરાબર છે, એટલે એની અરજી એને ખારીજ કરી. અને જે ખારીજ કરી એની કોપી પણ આ છે, આ હું તમને બતાવું છું. આ ડેપ્યુટી કલેક્ટરે જે હુકમ કર્યો છે એની કોપી. ત્યારબાદ આની સામે કેન્દ્રીય સમાજે કચ્છ કલેક્ટરને અરજી કરી એની વિરોધમાં. ત્યારે કચ્છ કલેક્ટરે પણ આ બધા દસ્તાવેજો ચકાસ્યા અને ડેપ્યુટી કલેક્ટરે જે કંઈ મંજૂરી આપી હતી એ ડેપ્યુટી કલેક્ટરની મંજૂરીને પણ એને માન્ય રાખી. એ જે કલેક્ટરે જે હુકમ આપ્યો છે એની કોપી પણ આ છે. કચ્છ કલેક્ટરે સ્પષ્ટ કહ્યું છે કે આ પ્રોપર્ટી પાટીદાર સર્વોદય ટ્રસ્ટની છે. હવે આનાથી સંતોષ ન થતા કેન્દ્રીય સમાજે ગાંધીનગર વિવાદ સચિવમાં રજૂઆત કરી. ત્યારે વિવાદ સચિવે પણ કચ્છ કલેક્ટરે જે હુકમ આપ્યો હતો એને માન્ય રાખ્યો અને આ હિસાબે રાજ્યપાલના હુકમથી આ પ્રોપર્ટી પાટીદાર સર્વોદય ટ્રસ્ટની છે એવું નક્કી થઈ ગયું. દરમિયાનમાં જે કાંઈ ટ્રસ્ટ બનાવો છો તો એ ટ્રસ્ટની નોંધણી પણ રજીસ્ટ્રેશન કરવું પડે ચેરિટી કમિશનરમાં. તો ભુજ ચેરિટી કમિશનરમાં એની રજૂઆત નોંધણી કરવા માટે એપ્લિકેશન કરી અને ત્યાં એની નોંધણી થઈ. હવે એ નોંધણીની સામે કેન્દ્રીય સમાજે રાજકોટ ખાતે ચેરિટી કમિશનરને અરજી કરી. ત્યારે ચેરિટી કમિશનરે ત્યાંથી હુકમ કર્યો કે તમે આ લોકોને સાંભળ્યા નથી તો બંનેને સાંભળવાના છે અને મુન્દ્રા જે ડેપ્યુટી કલેક્ટરે જે હુકમ આપ્યો છે જો જે આપે એ પ્રમાણે એનું પ્રોપર્ટીનું ટાઇટલ ગણાશે. તો મુન્દ્રાની અંદર તો ઓલરેડી ઓલરેડી સમાજની નથી અને પાટીદાર સર્વોદય ટ્રસ્ટની પ્રોપર્ટી છે એ હુકમ હતા. આ ચેરિટી કમિશનરમાં પણ એ મુદ્દો પૂરો થઈ ગયો છે. ત્યાર પછી આ મુદ્દાને આગળ ચલાવતા કેન્દ્રીય સમાજે સિવિલ કોર્ટોમાં, ભુજમાં, અમદાવાદમાં, એવી રીતે પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ અરજીઓ કરી, પણ કોઈ પણ જગ્યાએ એની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી નહીં. અને આવું લાગતા છેલ્લે સ્ટેમ્પ ડ્યુટીનો કેસ પણ કરેલો, પણ સ્ટેમ્પ ડ્યુટીમાં પણ એ લોકો કોઈ ફાવ્યા નથી. અને આ દિવસ સુધીમાં કાયદાકીય રીતે કોઈ પણ જગ્યાએ કેન્દ્રીય સમાજે ક્યાંય પણ જીત મેળવી નથી. જ્યારે એવું લાગ્યું કે કાયદાકીય રીતે આનો કોઈ ઉકેલ આવી શકે એમ નથી, ત્યારે ગમે તેમ કરીને સમાધાનની આપણે ફોર્મ્યુલા કરવી જોઈએ એવું બંને પક્ષને લાગતા સમાધાન માટે ભેગા થવાનું નક્કી કર્યું. અને એ બહાને આપણા ઉમિયા માતાજીના ટ્રસ્ટના જે પ્રમુખ હતા એને જવાબદારી સોંપવામાં આવી કે તમે આમાં મધ્યસ્થી કરી અને આનું તમે સમાધાન લાવો. ત્યાર પછી સમાધાન માટે અલગ અલગ જગ્યાએ ત્રીસથી પાંત્રીસ મિટિંગો કરવામાં આવી. આમ છતાં આજ દિવસ સુધી આનું સમાધાન મળેલ નથી, કારણ કે કેન્દ્રીય સમાજ આમાં એવો હઠધર્મી ધરાવે છે કે જ્યાં એનો ઉકેલ શક્ય જ નથી. છેલ્લે માંડવીમાં પણ આની મિટિંગ થઈ અને માંડવી ખાતે પણ એમ નક્કી કરવામાં આવ્યું કે જે જે કાંઈ સમાધાનના મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા હતા, ગાંગજીભાઈ સેંગાણી દ્વારા, આપણા મુંબઈના એડવોકેટ દ્વારા દરેક મુદ્દાને પાટીદાર સર્વોદય ટ્રસ્ટની માન્યતા આપી આપી દીધી. ત્યારે કેન્દ્રીય સમાજે અલગ મુદ્દો ઊભો કરી અને આ સમાધાનની પ્રોબ્લેમને ફોક કરી નાખી છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે ખરેખર ખુલ્લા મને કેન્દ્રીય સમાજના જે કંઈ હોદ્દેદારો હોય કે જે વર્તમાનમાં હોય તથા ભવિષ્ય ભાવિમાં આવવાના હોય, એને ખુલ્લા મને બેસીને આ સમાધાનનું જલ્દી જલ્દી ઉકેલ લાવવો જોઈએ. કારણ કે આમાં જે પ્રોપર્ટી પાટીદાર સર્વોદય ટ્રસ્ટમાં ટ્રાન્સફર થયેલી છે એને હવે ટ્રાન્સફર કરવી, તબદીલ કરવી મુશ્કેલ છે એવું સીએ એમાં જે નિષ્ણાતોએ સ્પષ્ટ અભિપ્રાય આપ્યો છે. અને આ અભિપ્રાય જે આપ્યો છે એની વર્તમાનના જેટલા પણ હોદ્દેદારો છે કેન્દ્રના, એ દરેકને ખબર છે કે આ પ્રોપર્ટી તબદીલ થઈ શકે એમ નથી. આમ છતાં આ સમાધાન માટે શું કામ રાજી થતા નથી એ અમારી સમજણમાં આવતું નથી. એટલે મારી દરેક પક્ષે મારી વિનંતી છે કે આનો ગમે તેમ કરીને સમાધાન લાવો, કારણ કે સમાધાન કર્યા પછી આપણે વિકાસની દિશા ખુલશે. છેલ્લા છેલ્લા બાર વર્ષથી આ આ પ્રશ્ન ઉકેલ વગર પડ્યો છે. આજની તારીખમાં માંડવીમાં છાત્રાલયમાં, ત્યાં છાત્રાલય સારામાં સારું ચાલે છે, તમે કોઈ પણ વિઝિટ કરી શકો છો. ત્યાં આજની તારીખમાં સાડા છસો વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે અને જે હેતુ માટે એ છાત્રાલયનું સ્કૂલનું બાંધકામ કરવામાં આવ્યું હતું એ હેતુ ત્યાં આજની તારીખમાં ચાલુ છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે ખરેખર સાચી વસ્તુ જુઓ અને કોઈને પણ આ અંગે શંકા હોય તો આના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ પણ સર્વોદય ટ્રસ્ટમાં તમે જોઈ શકો છો. ધન્યવાદ.
અત્યારે કેન્દ્રીય સમાજ પાટીદાર સર્વોદય ટ્રસ્ટના મુદ્દાને લઈને દરેક ઝોનમાં એક ક્લિપ ફરાવે છે. પહેલાં પબ્લિકને એ ક્લિપ બતાવે અને પછી આપણા પ્રમુખશ્રી એના ઉપર વિવરણ કરે છે. એ ક્લિપમાં એમ કહેવામાં આવ્યું કે અમે ત્રીસ લાખ રૂપિયા લોન આપી હતી માંડવી પાટીદાર સર્વોદય ટ્રસ્ટ આપણી હોસ્ટેલને, ને એ પણ પાછી આવી ગઈ છે. આ મુદ્દાને લઈને મુંબઈ ઝોનમાં ખૂબ ગહન ચર્ચાઓ થઈ. એમાં મારે ભાગે અને મોરબી બાબુભાઈ ગાંગજીભાઈને ભાગે પણ આ મુદ્દો આવેલો. ત્યારે પણ ખુલાસો કર્યો કે તમે એક બાજુ કહો છો કે ત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા અને પાછા આવી ગયા છે, તો આ પ્રોપર્ટી શું સમાજની નહોતી? એની સાથે સાથે મુંબઈમાં ઔદ્યોગિક સેમિનાર થયો અને એમ નક્કી કરવામાં આવ્યું કે આમાં જે રૂપિયા વધશે એમાંથી અડધા સુરત ખાતે અને બાકીના અડધા માંડવીને આપણે આપશું. એ રૂપિયા સુરતને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા અને માંડવીને વીસ લાખ રૂપિયા આપ્યા. સુરતના રૂપિયા પાછા લેવામાં ના આવ્યા કારણ કે નક્કી જ કર્યું હતું, પણ માંડવીથી વીસ લાખ રૂપિયા બે હપ્તે દસ દસ લાખના કરીને પાછા લેવામાં આવ્યા. તો શું આ પ્રોપર્ટી આપણી સમાજની નહોતી?
અમે આજે પણ કહીએ છીએ અને મુંબઈની મિટિંગમાં પ્રમુખશ્રીને પણ કહ્યું હતું, અમે સમાધાન કરી દેવા તૈયાર છીએ, પણ તમે એક બાજુ સંપ્રદાયનો મુદ્દો ઊભો કરી અને એમ કહો છો કે આવી એઠી પ્રોપર્ટી અમને જોઈતી નથી. હું તમને એ પૂછવા માગું છું, એના ઉપર નામ જ આપણું સતપંથી ભાઈનું છે, તો એ આપણે પ્રોપર્ટી ધારો કે પ્રોપર્ટી ચોખ્ખી કરશું ને આપણે નામે કરશું તો એ શું નામ બદલશે? એટલે મારી એક કરબદ્ધ પ્રાર્થના છે, મુંબઈમાં પણ મેં કહેલું કે આપણી સમાજની સમાજ સમાધાનની પ્રક્રિયામાં જઈએ અને માંડવીમાં જે મુદ્દા આપણે જે મુદ્દા ઉપર આપણે સમાધાન કરી લીધું હતું એમાં તમે સમાધાન ન થાય એવો મુદ્દો ઝોન સંસ્થા ચલાવે એ મુદ્દો મૂકીને એમાં આપણે સમાધાન કરી શક્યા નથી. મારે પ્રમુખશ્રીને એ પૂછવાનું છે કે હિન્દુસ્તાનની કઈ સંસ્થા ઝોન ચલાવે છે અને ઝોન આપણું બંધારણીય કાયદેસર નથી એ તમને પણ ખબર છે અને આ પૂરી સમાજને ખબર છે. મારી કરબદ્ધ પ્રાર્થના છે કે આ વિવાદને આપણે સમાધાન કરીને પૂરો કરીએ અને આપણી સમાજમાં દરેક સંસ્થાઓમાં આપતા ચૂંટણીઓમાં અથવા તો નવી બોડી બદલે ત્યારે આપણે આ મુદ્દા ઊભા કરીએ અને સમાજને ગેરમાર્ગે દોરીએ એ પ્રક્રિયા બંધ થવી જોઈએ. પ્રમુખશ્રી, આપ કહો છો પાટીદાર સર્વોદય ટ્રસ્ટમાં સતપંથી ભાઈઓ છે એટલે આવી એઠી સંસ્થા જોઈતી નથી, પણ કેન્દ્રીય સમાજમાં પણ બત્રીસોથી પાંત્રીસો મેમ્બર આપણા સતપંથી ભાઈઓ છે, તો એ રીતે એ પણ એઠી સંસ્થા જ છે. હવે હું તમને એ કહેવા માગું છું કે આપણે અખિલ ભારત સંસ્થા સમાજ જે સંસ્થાઓ ચલાવે છે એની સાથે પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંસ્થા ચલાવે છે એનું આપણે જાતે જઈને નિરીક્ષણ કરીએ તો આપણને ખબર પડશે કે માંડવીવાળા માંડવી વિસ્તારના ભાઈઓ જે સંસ્થા ચલાવે છે એનું સંચાલન સુચારુ ચાલે છે, તો આપ એ ધ્યાને રાખીને આગળ વધશો.